ગુજરાતમાં અને સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત જોવા મળી હતી. યુરિયા ખાતરનું બ્લેકમેલિંગ કરતા લોકો સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. સુરત સાંસદ ઇન્ડસ્ટ્રીમાં યુરિયા ખાતર એજન્સીઓમાં દ્વારા આપી દેવામાં આવતું હતું. સુરત સાંસદ અના મુકેશ દલાલે કેબિનેટ મંત્રી જેપી નડ્ડાએ મુલાકાત કરી રજૂઆત કરી હતી. ગુજરાતમાં અને સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે. યુરિયા ખાતરનું બ્લેકમેલિંગ કરતા લોકો સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. સુરત સાંસદ ઇન્ડસ્ટ્રીયલમાં યુરિયા ખાતર એજન્સીઓ દ્વારા આપી દેવામાં આવતું હોય છે અને સુરત સાંસદ સુરત સાંસદ મુકેશ દલાલ કેબિનેટ મંત્રી જેપી નડ્ડાની મુલાકાત કરીને રજૂઆત કરી હતી. યુરિયા ખાતરની અછત હોવાનું જણાવ્યું હતું. હાલમાં વાવેતરની સિઝન જ ચાલે છે ત્યારે તેઓને યુરિયા ખાતરની તીવ્ર અછત છે. સમયસર યુરિયા ખાતર નહીં મળે તો પાક નિષ્ફળ જશે અને ઓલપાડના ગરીબ ખેડૂતોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન જશે. સાત હજાર રૂપિયા ખાતરની બેગો તાકીદે પૂરી પાડવા માટે રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં ગુજરાતમાં એક પણ ચિકિત્સા કેન્દ્રો સીજીએચસી નથી, તે સુરતમાં શરૂ કરવા રજૂઆત કરાઈ હતી. યુરિયા ખાતર સસ્તું હોવાથી ખેડૂતોને નહીં પણ ઇન્ડસ્ટ્રીમાં મોકલી દેવામાં આવે છે. આ યુરિયા ખાતરની ચોરીનું કામ છે તેવા ઈસમોને પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી, જે બાબતે મેં તાકીદે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી એને પડઘો પાડ્યો હતો. મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે. મારી રજૂઆતનો તાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે સાત હજાર બેગ યુરિયા તાકીદે ઉપલબ્ધ કરાવવામાં આવે.
સાહેબ, ગુજરાતમાં પણ આ રીતની અસર સર્જાઈ રહી છે, કઈ રીતે બ્લેકમેલિંગ?
હકીકતમાં યુરિયાની અછત નથી, પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છુપેથી. આ કાળા બજારીઓને કારણે તીવ્ર અછત ઉપલબ્ધ થતી હોય છે, કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા ભેળસેળ થતી હોય છે અને સાથે જ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે. એ અલગ પ્રકારનું યુરિયા હોય છે, તેને બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે. તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.